Gujarat focus ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
એક્ટિવિટી ક્લબના ફાઉન્ડર તન્વી પંડ્યાએ વેલેન્ટાઈન ડેનો પ્રોગ્રામ કર્યો હતો. 300 અપ મેમ્બર પાર્ટ લીધો, ડાન્સ એન્ડ મસ્તી સાથ હાઉસી કરી હાટી. 25 ટેબલ લેડીશ એમનો બિઝનેસનું ડિસ્પ્લે કર્યું હતું અને જુદી જુદી વસ્તુ જેમ કે પર્સ, લેધર બેગ, નેલપેન્ટ, જવેલરી અને બીજી ઘણું ક્રિ સરૂ કમાણી ક્રુ એન આમા બિઝનેસ કૃતિ લેડીશ બી એમનો સ્પીચ.
હેલો, હું તન્વી પંડ્યા, એક્ટિવિટી ક્લબની ફાઉન્ડર છું. આજે અમારું વેલેન્ટાઈન ડેની સેલિબ્રેશન ચાલી રહ્યું છે અને અત્યારે અમે બહુ જ એન્જોય કરી રહ્યા છે. અહીંયા 22 સ્ટોલ લાગેલા છે અને 22એ 22 સ્ટોલમાં બધી જ લેડી બહુ જ સરસ બિઝનેસ કરી રહી છે. આજે 300 લોકોએ પાર્ટ લીધો છે આમાં અને બહુ જ હેપી છે બધા. અને મારા જે અમુક બિઝનેસના છે, એક બેની આપણે ટિપ્સ પણ લઈશું કે એ લોકો શું કરી રહ્યા છે. એક ડાયટિશિયન છે અને
આજે મેં એક્ટિવિટી ક્લબમાં મારો સ્ટોલ રાખ્યો છે. હું 21 વર્ષથી ન્યુટ્રીકેર ડાયટ ક્લિનિક ચલાવું છું, જેમાં અમે બહુ જ બધા કોલેસ્ટ્રોલ રિડક્શનના, વેટ રિડક્શન એવા ડાયટ આપતા હતા. પણ એ પછી મને એવો આઈડિયા આવ્યો કે એકલા ડાયટ આપવાથી કંઈ થતું નથી. લોકોને તમે પ્રોડક્ટ વિશે સમજાવો, બહારથી કેવી રીતે પરચેસિંગ કરવાનું. અમુક વસ્તુ અમે અમારી જાતે બનાવીને લોકોને આપીએ કે જેનાથી એ લોકોની હેલ્થ સારી રહે. તો અમે બહુ વિવિધ વિવિધ કંપનીઓને ભેગી કરીને એમાંથી રોસ્ટેડ નાસ્તા છે, અલગ અલગ ટાઈપના વિનેગર્સ, એપલ સીડર વિનેગર્સ છે કે જે ટેસ્ટેડ હોય. અમારી બધી જ પ્રોડક્ટ વેરીફાઈડ અને ટેસ્ટેડ હોય છે, ક્લિનિકલી પણ પ્રુવન હોય છે અને એ બધી અમે આવા અલગ
નિધિ બોલે. હું એક વર્ષથી ચોકલેટનો બિઝનેસ કરું છું. બધા એસોર્ટેડ ચોકલેટ્સ છે, ચોકલેટ બાર અને ચોકલેટ્સ બધી કરું છું એક વર્ષથી. અને મને thank તન્વીબેન, તન્વી મેમને thank you કે એટલો સરસ સપોર્ટ કરે છે. Thank you.